કલકત્તાની હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર પર પાશવી બળાત્કાર ગુજાર્યા બાદ તેની કરાયેલી ઘાતકી હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ત્યારે ગુજરાતમાં બીજા દિવસે પણ ડોક્ટરોએ હડતાલ પાડી હતી અને સુરતમાં નવી સિવિલ હોસ્પિટલથી ડોક્ટરોએ રેલી કાઢી કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે, ત્યારે સુરતમાં પણ શુક્રવારથી નવી સિવિલના ડોક્ટરો હડતાલ પર છે. ડોક્ટરો દ્વારા શનિવારે સવારે સિવિલથી કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન યાત્રા કાઢવામાં આવી હતી અને કલેક્ટરાલયે પહોંચેલા ડોક્ટરોએ ન્યાયની માંગ કરી હતી. જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવામાં હાજર નહીં થાય તો ડોક્ટરોના સમૂહ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આહવાનને લઈ યોજાયેલા વિરોધ પ્રદર્શન રેલીમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા.
બેન, આપનો પરિચય?
હું ડૉક્ટર અશ્વિની શાહ, હું સુરત પીડિયાટ્રિક એસોસિએશનના સેક્રેટરી છું અત્યારે.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા કઈ રીતે રેલી કાઢવામાં આવી અને આનો ઉદ્દેશ્ય શું હતો?
હા, તો આ જે કેસ આપણને બનાવ બન્યો છે, જેને માટે આખો દેશ ઘણો દુઃખ અનુભવે છે. તો એઝ અ ફિમેલ તરીકે હું એમ કહીશ કે જ્યારે મહિલા તબીબ ડ્યુટી પર જાય છે ત્યારે એને માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એની સેફટી અને સિક્યોરિટી. અને જ્યારે આવો બનાવ બને છે એ ખૂબ જ શર્મજનક અને દર્દનાક વાત છે. તો આજની રેલીનો ઉદ્દેશ્ય મુખ્ય એ જ છે કે અમે સરકાર પાસે એવી માંગણી કરીએ કે જ્યારે ફિમેલ તબીબ આજે 50% કરતાં વધારે ફિમેલ ડૉક્ટર્સ ગવર્મેન્ટમાં સર્વિસ આપે છે અને 90% કરતાં વધારે નર્સિંગ મહિલાઓ પણ એમાં સેવા આપે છે, તો આ સમય દરમિયાન ગવર્મેન્ટની એ જવાબદારી બને છે કે અમને દરેકને, ફિમેલ મહિલાને સેફટી અને સુરક્ષિત એટમોસ્ફિયર આપે.
હા સાહેબ, આપનો પરિચય?
હું ડૉક્ટર નિર્મલ ચોરડિયા, બાળ રોગ નિષ્ણાત, સુરત. આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી એક રેલીનું આયોજન મેડિકલ કોલેજ અને નવી સિવિલ હોસ્પિટલથી કલેક્ટર ઓફિસ સુધી કરવામાં આવ્યું, જેમાં 1500થી 2000 ડૉક્ટરો, નર્સિસ, સુરતના બીજા સામાજિક એસોસિએશનોએ ભાગ લીધો મોટા પ્રમાણમાં અને દરેકે પોતાનો આક્રોશ અને ગુસ્સો અને દુઃખ અને દર્દ આ રેલીમાં વ્યક્ત કર્યું.
માંગણીઓ છે?
અને માંગણી એ જ છે કે પહેલી વસ્તુ, પીડિતાની સાથે જે વસ્તુ બની, જે ઘટના બની, એના પરિવારને જેમ બને તેમ જલ્દી ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ઘટના બને નહીં બને તેના માટે સરકાર પૂરેપૂરી સુરક્ષા દરેક આરોગ્યકર્મીને પ્રોવાઈડ કરે, એ અમારી માંગણી છે.